નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. વાત કરીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરતા સમયે ડેટનો અને સમય છે એનો મેસેજ એક આવી જાય છે. આ કઈ રીતે દૂર કરી શકાય તેની વાત કરીએ. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન ઓપન કરો છો, હાલ આ સમસ્યા છે એ એપ્લિકેશનમાં આવી રહી છે. જેમ કે પોષણ ટ્રેકર એપ્લિકેશન આપણે ઓપન કરીએ છીએ તો અહીં આપણને સૂચિત કરવામાં આવે છે ડેટ અને સમયનો, તારીખ અને સમયનો. અહીં પ્રકાર તમે જોઈ શકો છો, આ પ્રકારનો એક મેસેજ આવે છે જે તમને સૂચિત કરે છે કે તમારા મોબાઈલની અંદર તમારી તારીખ અને સમય છે એ પહેલાં તમે સુનિશ્ચિત કરી દો. ઓકે, આપણે એ કરવા માટે શું કરીશું? જઈશું સેટિંગમાં. તમારા મોબાઈલની અંદર છે એ સેટિંગ હશે, સેટિંગમાં તમે જશો ને ત્યાંથી ડેટ અને ટાઈમ છે તે સિલેક્ટ કરશો. જોઈએ છે છે એ જો અહીંથી તમને નથી મળતું તો અહીંયા સર્ચ બારમાં ડેટ એન્ડ ટાઈમ. યસ, અહીંયા જોઈ શકાય, લખશો એટલે અહીંયા આવી જશે ડેટ એન્ડ ટાઈમ. ત્યાં તમે ક્લિક આપો છો અને અહીં ડેટ એન્ડ ટાઈમ પણ આવી ગયો. ત્યાં તમારે આપવાનું છે ખાસ કરીને સેટ ટાઈમ ઓટોમેટિકલી. અહીં ઉપરની સાઈડમાં છે, જોઈ શકાય. સેટ ટાઈમ ઓટોમેટિકલી એટલા માટે છે કે તમે જ્યારે પણ મોબાઈલ અપડેટ થઈને તમારી સામે આવે છે તો સમય અને તારીખ છે એની જાતે જ અપડેટ થઈને અહીંયા આવી જશે. તમે આને બંધ કરો છો તો તમારે અહીંયાથી મેન્યુઅલી નક્કી કરવું પડશે કે આજે કઈ તારીખ છે ને એ બધું. યસ, અહીં આપણે તમે સેટ ટાઈમ ઓટોમેટિકલી આપી દો છો તો મોબાઈલ તેની જાતે જ સમય અને તારીખ સુનિશ્ચિત કરી દે છે. તો આ સેટિંગ તમારે બાકી હોય તો એ તમે સેટિંગ કરી દેશો. અહીં આપણે એ સેટિંગ પૂર્ણ કરી દીધું છે. યસ, હવે આપણે અહીંથી જશું પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં. ત્યાં જઈ અને ફરીવાર યસ આપણે એવું જ કરીએ છીએ, એપ્લિકેશનનો આ મેસેજ છે એ દૂર કરી દઈએ અને ફરીવાર ઓપન કરીએ. ફરીવાર ઓપન કરશો એટલે એ મેસેજ છે આવે છે કે કેમ એ જોઈએ. એપ્લિકેશન હાલ લોડિંગ લઈ રહ્યું છે. યસ, આ એપ્લિકેશન છે ઓપન થશે. ઓપન થશે એટલે ફરીવાર ડેટ એન્ડ સમય આવી ગયો. અહીં ઓકે ઉપર તમે ક્લિક આપી દેશો. ડેટા છે એ સિંક થઈ રહ્યો છે. યસ, કમ્પ્લીટ થઈ ગયું. ડેટ અને સમય છે એ પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એની જાતે છે એ સુનિશ્ચિત કરીને મેળવી લેશે. એપ્લિકેશન છે ઓપન થઈ ગયું. આંગણવાડી કેન્દ્ર છે એને ઓપન તમે બતાવી દેશો. યસ, હાજરી છે પૂરી દેશો. ઘણા બહેનો કે કહી રહ્યા છે કે ફોટો ક્લિક કરવામાં સમસ્યા છે. હવે ફોટો ક્લિક કરવાની સમસ્યામાં એ પ્રકારનું છે કે તમે તમારું મોબાઈલનું લોકેશન છે એ ઓન હોવું જોઈએ. આ પ્રકારનો મેસેજ આવ્યો છે તો એમાં સૌથી પહેલું will using this app, એના પર તમારે ક્લિક આપવાનું છે. એ કર્યા પછી તમારી સામે એ કેમેરો ખુલશે. કેમેરો ખોલે છે તો કોઈ બી એક ફોટો છે તમે ક્લિક આપી દો છો. ઓકે ઉપર તમે ક્લિક કરી દો છો, ફોટો અહીંયા આવી ગયો છે. સબમિટ બટન ઉપર ક્લિક આપો છો તો તમારો ફોટો છે એ સક્સેસફુલી અપડેટ થઈ જશે. જો અહીંયા મેસેજ આવે છે કે તમે તમારું લોકેશન છે એને ઓન નથી કર્યું, તો આપણે લોકેશન છે એને ઓન કરી દઈશું. જસ્ટ લોકેશન છે અહીંથી જો જોઈ શકાય છે એ લોકેશન ઓન થઈ ગયું છે. તો આ લોકેશન ઓન થશે અને ફોટો છે એ એની રીતે સબમિટ થઈ જશે. તો આ જોઈ શકાય મેસેજ પણ આવી ગયો. લોકેશન ઓન હોવું જરૂરી છે, આ બધું હશે તો જ આ ફોટો છે એ કેપ્ચર થશે. અહીં જોઈ શકાય છે ફોટો કેપ્ચર થઈ ગયો છે. એને બદલવો હશે તો ફરીવાર એના પર તમારે છે એ ક્લિક આપવાનું છે. અહીંથી ફરીવાર ફોટો ક્લિક કરવાનો છે. ફરીવાર ફોટો ક્લિક કરી અને ઓકે બટન ઉપર ક્લિક આપવાનું છે. સબમિટ બટન ઉપર ક્લિક આપી દઈશું. અહીંયા આપણને કહે છે કે ભાઈ તમે આ ફોટો છે એ રિપ્લેડ કરો છો, આ ફરીવાર નોંધી રહ્યા છો, તો યસ ઓકે આપી દઈશું. સબમિટ ઉપર ક્લિક કરી દેશો, ફોટો પડી જશે. અહીં આપણી પાસે સમસ્યા ફક્ત એ છે, તમારા મોબાઈલનું લોકેશન ઓન હોવું જોઈએ, સાથે તમારો ડેટા અને જે સમય છે એ પણ સુનિશ્ચિત હોવું જોઈએ. ફોટો સામાન્ય રીતે જલ્દીથી પડી પણ જશે. તો આ ડેટ અને સમયની વાત છે. ફોટો પણ સરળતાથી ક્લિક થઈ જશે. તમારા જે કંઈ મેનુની અંદર જે છે એ લાભાર્થીઓ છે એને તમે ટીક માર્ક પણ સરળતાથી કરી શકો છો. મોર્નિંગ સ્નેક છે તો એ તમામ બાળકોના જે આવતા બાળકો છે એના તમે ટીક માર્ક પણ કરી દેશો અને સબમિટ બટન ઉપર ક્લિક આપશો તો દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી છે એ સંપૂર્ણતઃ પૂર્ણ થઈ જશે. તો આ વાત હતી ડેટ અને સમયના સંદર્ભે. તમે આ કામ નથી કર્યું તો કરી દેશો અને જો સમસ્યા આવે છે તો વિડીયો જોઈ કામગીરી પૂર્ણ કરશો. આપ સૌનો આભાર. ફરી મળીએ આવી જ માહિતી સાથે.